Welcome back. Dhrangadhra પાસે અમદાવાદ કચ્છ હાઈવે પર દલિત સમાજ દ્વારા ચક્કાજામ કરાયો છે. સફાઈ કામદારોને કાયમી કરવાના મુદ્દે અનેક વખતની રજૂઆતો બાદ કોઈ જ નિરાકરણ નહીં આવતા છેવટે કંટાળીને દલિત સમાજના લોકોએ ચક્કાજામનો સહારો લીધો. જોકે ચક્કાજામ થતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને ચક્કાજામ કરી રહેલા લોકોને સમજાવવાની કોશિશ ચાલુ છે. વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા જીતેન્દ્ર. જીતેન્દ્ર, જણાવશો કે સફાઈ કામદારોને કાયમી કરવાની માંગ દલિત સમાજ દ્વારા કેટલાય સમયથી કરવામાં આવી રહી છે, પરંતુ તે ન સંતોષાતા આજે ચક્કાજામ કરવામાં આવ્યો છે. હાલમાં શું પરિસ્થિતિ છે?
આ ધ્રાંગધ્રા નગરપાલિકાના એકસો પચાસ થી બસો કર્મચારીઓ પગાર વધારો અને કાયમી કરવાની માંગ સાથે આજે હડતાલ ઉપર ઉતર્યા હતા અને વહીવટી તંત્ર સામે આંદોલન શરૂ કર્યું હતું, જેમાં આજે ધ્રાંગધ્રા કચ્છ હાઈવે ચક્કાજામ કર્યો હતો. બંને તરફ ટ્રાફિક જામ થઈ ગયું હતું. જોકે પોલીસ ઘટના સ્થળે જ દોડી ગઈ હતી અને આ મામલે થાળો થાળે પાડવા પ્રયત્ન શરૂ કરી દીધા હતા.
જી, આભાર જીતેન્દ્ર સમગ્ર વિગતો બદલ. તો સફાઈ કામદારોને કમાઈ કાયમી કરવાના મુદ્દે આ ચક્કાજામ કરવામાં આવ્યો હતો.